Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. કપડું કેવું રહેવાનું છે ખબર છે? હાવ કૂણું માખણ જેવું ને મશરૂમ જેવા કપડામાં આપણે એકદમ લૂઝ સાડી લઈને આવ્યા છે. અને સાડીની ડિઝાઇન છે ને ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે, જોરદાર પલ્લુ ને બ્લાઉઝ સાથે સાડીનો લુક જોરદાર રહેવાનો છે. ચાલો તો આજનો એક પીસ ઓપન કરીએ. આજે છે ને મરૂન કલર ઓપન કરવાનો છે. પટોળાની ડિઝાઇન કેવી રીતના રહેવાની છે ખબર છે તમને? આખી લૂઝ કપડાની સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો લચકા જેવું ને મશરૂમ જેવું કપડું રહેવાનું છે. એમાં આખી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે આપણે પટોળાની. તમે જોઈ શકો છો પટોળાની કેવી છે, નોર્મલ પટોળાની ડિઝાઇન છે. તમે જોઈ શકો છો પ્યોર પટોળાની આમ નોર્મલ લાઇટ લાઇટ પટોળાની ડિઝાઇન છે અને કલર શેડમાં બહુ જોરદાર રહેવાનો છે. મરૂન કલર છે ને અંદરનો કલર શેડ કેટલો મસ્ત ગ્રે કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક બહુ મસ્ત છે. હવે આપણે એનો પીસ ઓપન કરવી છે. મરૂન કલરનો પીસ છે ને એટલે એનો પલ્લુ તો સરસ મજાનો રહેવાનો જ હોય, ખબર જ છે. તો જો પલ્લુ કેટલો સરસ મજાનો રહેવાનો છે, એક જ મિનિટ, બહુ મસ્ત પલ્લુ રહેવાનો છે. આપણે આ પલ્લુનું કામ છે ને કેવું આપ્યું છે ખબર છે? એકદમ મોટો પલ્લુ આપ્યો છે, કારણ કે આખી છે ને પટોળાની ડિઝાઇન આપણે સાડીનો લુક છે ને એટલે એકદમ મોટો હેવી પલ્લુ આપી દીધો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત મોટો અને એકદમ હેવી પટોળાનો પલ્લુ છે, એકદમ જોરદાર લાગે અને ફેબ્રિક એકદમ લૂઝ રહેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ લૂઝ ફેબ્રિક છે અને એમાં પટોળાની ડિઝાઇનમાં જેને પટોળાનો શોખ હોય ને એના માટે મસ્ત કમ્ફર્ટેબલ પટોળાની ડિઝાઇન રહેવાની છે. કપડું કમ્ફર્ટેબલ રહેવાનું છે અને મસ્ત લાઇટ વેટ ડિઝાઇન રહેવાની છે પટો અને એકદમ મસ્ત એનું તમે જોઈ શકો છો પલ્લુનું કામ બહુ જોરદાર આપી દીધું છે. વચ્ચે મરૂન કલરનું એકદમ ડાર્ક બોર્ડર આપી દીધી છે. પટ્ટો એકદમ જોરદાર રહેવાનો છે ને મસ્ત વાડી વેલાની ઝીણી ઝીણી લાઇનમાં રહેવાનો છે અને એકદમ મસ્ત શેડિંગ કલર સાથે પલ્લુનો કોન્સેપ્ટ બહુ જોરદાર આપી દીધો છે. પલ્લુ તો એકદમ હેવી જ છે પણ એની સાડી આખી મસ્ત લુક વાઇઝ જો તમે આ તો લૂઝ કપડાની સાડીઓ જે પહેરતા હોય ને એની માટે સ્પેશિયલ આવી ટાઈપની ડિઝાઇનો લાવી છે બેનો, કારણ કે તમને અમારું ફેબ્રિક ને ડિઝાઇનનું કલેક્શન એટલું ગમે છે ને એટલે તમારી માટે લૂઝ કપડાનું એટલું જોરદાર જોરદાર ડિઝાઇનો લાવી છે ને તમને ગમે એટલે અમને જોરદાર મજા લેવાની આવે. હાલો તો હવે આપણે છે ને આખી સાડી આવી રીતના રહેવાની છે પટોળા કોન્સેપ્ટમાં. પટોળાનો કોન્સેપ્ટ કેટલો મસ્ત યુનિક રહેવાનો છે, તમે જોઈ શકો છો. મરૂન કલરની સાથે ગ્રે કલરનું કોમ્બિનેશન જોરદાર લાગે છે અને એનું બોર્ડરનું કામ મસ્ત રહેવાનું છે. તમે જોઈ શકો છો વાડીવેલા ટાઈપનું છે ને આખું બોર્ડરનું કામ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને આપણે આમાં કોઈ બોર્ડર નથી, કોઈ જાતનું કાંઈ વિવિંગનું કામ નહીં આવે, કારણ કે હાવ સિમ્પલ સાડી છે. એકદમ લો બજેટમાં આટલી મસ્ત કૂણા માખણ જેવા કપડાની સાડી મળી જાય કેવી મજા આવે. જે ડેલી વેરમાં પહેરતા હોય ને એની માટે બહુ સરસ સાડીનો લુક રહેવાનો છે બેનો. અને પહેરી હોય ને તો કંઈક ગયા હોય ને તો બહુ મસ્ત લાગે અને તમારી ઘરે તમે આખો દી પહેરો ને તો ફૂલ ઠંડુ કપડું ને કમ્ફર્ટેબલ કપડું હોય, આરામથી પાટલી પડી જાય એવું ને આખો દી પહેરી હોય ને તો કંટાળો ન આવે ને એવી સાડીનું ફેબ્રિક રહેવાનું છે. ડિઝાઇન એટલી જોરદાર રહેવાની છે.
પટોળાની ડિઝાઇનની તો કોઈ દી ફેશન જવાની નથી. અને જેને પટોળાનો શોખ કરવો હોય તો આવી લૂઝ ડિઝાઇન લેવી હોય, કોઈ મમ્મી માટે, સાસુ માટે, ફઈ માટે, માસી માટે એમ લેવી હોય ને તોય બહુ મસ્ત સાડી ગિફ્ટ દેવી ને તોય સરસ છે. આ લૂઝ કપડામાં પટોળાની ડિઝાઇન જોરદાર રહેવાની છે. અને એનું બ્લાઉઝ કેટલું મસ્ત આપી દીધું છે, એકદમ આખી ડિઝાઇન છે ને પ્રિન્ટેડ ડિઝાઇન સાડીની, એટલે છે ને આપણે આમાં લેવિયાનું કોઈ વસ્તુનું બ્લાઉઝ સૂટ ન થાય, એને આમાં છે ને પ્લેન બ્લાઉઝ હોય ને તો સાડીનો લુક આવે, કારણ કે આ ટાઈપનું બ્લાઉઝ હોય ને તો સાડીનો ગેટઅપ વધારે આવવા મળે. તો તમે જોયો આખો સાડીનો કોન્સેપ્ટ કેટલો સરસ મજાનો છે ને. તો જે બેનોને સાડીનો કોન્સેપ્ટ અને સાડીની ડિઝાઇન ગમી હોય ને, અને ફેબ્રિક તો કૂણું માખણ જેવું રહેવાનું છે, તો જે બેનોને આ સાડીનો કોન્સેપ્ટ, ફેબ્રિક અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. ખૂબ હેવી હેવી પલ્લુ સાથે પટોળા ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનો છે અને કલર છે કેટલો મસ્ત છે, મરૂન કલર શેડ રહેવાનો છે. હવે એના કલર મેચિંગ ખોલશું આપણે. સરસ મજાના કલર મેચિંગ રહેવાના છે બધા. અને અંદરનો કલર છે ને ગ્રે કલર, એ તો કોમન જ રહેવાનો છે, પણ આપણે બોર્ડરના કલરની સાથે આખો સાડીનો કલર ચેન્જ થશે. તમે જોઈ શકો છો આપણે છે ને બીટ કલર ઓપન કર્યો છે, છે ને મસ્ત કપડું તો તમે જો આ એકદમ લચકા જેવું કપડું છે, જે પહેરો ને તમે આખો દી તો મજા જ આવ્યા કરે. તો આ બીટ કલરના પીસ છે જોરદાર રહેવાનો છે, કારણ કે ડિઝાઇન જ મસ્ત છે, યુનિક અને જોરદાર અને ફૂલ ફિનિશિંગ વાળી ડિઝાઇન છે ને, એટલે લાગ્યા જ કરે. પ્રિન્ટેડ ડિઝાઇન હોય ને એટલે આ ટાઈપની ડિઝાઇન હોય ને તો પહેરવાની મજા જ આવ્યા કરે. તમે જોઈ શકો છો ઝેરી ગ્રીન કલર ઓપન કર્યો છે, છે ને મસ્ત. આ રીતે કપડું જ એટલું લચકા જેવું છે, જો કેટલું મસ્ત કમ્ફર્ટેબલ કપડું છે અને એકદમ મસ્ત ઝેરી ગ્રીન કલર રહેવાનો છે. એકદમ યુનિક અને સરસ મજાની સાડી રહેવાની છે અને પહેરી હોય ને તો લાગ્યા જ કરે એવા સાડીનો કોન્સેપ્ટ છે. જો એકદમ મસ્ત ઝેરી ગ્રીન કલર એ સરસ મજાનો છે. હવે આપણે છે ને રામા કલરનો પીસ એ ઓપન કરવાનો છે. બેનું મસ્ત રામા કલર એ રહેવાનો છે. જે બેનુંને કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવતા જાજો. ખૂબ એવી સરસ મજાની પટોળાની ડિઝાઇનની સાથે આટલા મસ્ત કલરફુલ કોમ્બિનેશન હોય ને તો ભૂલાય જ નહીં. તો જો રામા કલરનો પીસ એ મસ્તીનો છે ને. હવે આપણે ખોલવાનો છે પર્પલ કલર, મસ્ત એવો પર્પલ કલર એ જોરદાર રહેવાનો છે. છે ને મસ્તીના બધા કલર એટલા છે. ગ્રે કલરની સાડીમાં આટલા કલર કોમ્બિનેશન જોરદાર મળી જાય તો સરસ મજાના લાગે. તો આ જો કેટલો મસ્ત લાગે છે ને કલર. તો જો તમે ચાર કલર મેં સ્ક્રીન ઉપર આપેલા છે અને એક કલર મેં ઓપન કર્યો હતો. કેટલો સરસ મજાના કલર સાથે સાડીનો લુક કેટલો જોરદાર લાગે છે ને, કારણ કે આનો પલ્લુ જ એટલો મસ્ત હેવી આપી દીધો છે ને, એટલે સાડીનો લુક ન આવતો હોય ને તો આવવા મળે. અને તમે સ્ક્રીન ઉપર બતાવ્યા છે એ ચાર કલર અને એક મેં ઓપન કર્યો તે પાંચ કલર કોમ્બિનેશન સાથે એકદમ મસ્ત પટોળાની ડિઝાઇન અને એકદમ કપડું કૂણું માખણ જેવું અને એકદમ લાઇટવેટ સાડી રહેવાની છે અને એકદમ હેવી પલ્લુ રહેવાનો છે. તો જે બેનોને સાડીનો કોન્સેપ્ટ અને સાડીની ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.